હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. આજે તારીખ થઈ છે 28/9/2025 મિત્રો. તો મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવાના છે કે એક નવી ટેકનોલોજીવાળું થ્રેસર, જે તમે જોઈ શકો છો કે આપણે ખાલી 8થી 10 મજૂરથી જ ચાલતું થ્રેસર અને આપણે કોઈને અધર પણ રહેવાની જરૂર નથી, નીચેથી જ આપણે પાથરાનું ઓર નાખી શકીએ છીએ મિત્રો. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને જો ફેસબુક પેજમાં જોતો હોય તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આમાં કોઈ ઝંઝટ પણ વધારે રહેતી નહીં અને પાનું પણ આમાં જ આપણે દૂર પણ આમાં જ આવી જાય છે અને આપણે જ્યાં ખાલું કરવું ત્યાં ખાલું પણ કરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો કે ટાંકી ભરાઈ ગઈ છે અને આટલું દૂર અંદર હમાય છે અને આ જ રીતનું આપણે અંદર ખાલી કરી શકીએ છીએ મિત્રો. અને મિત્રો, તમારે મગફળી કઢાવવી આ થ્રેસરથી, આ હલરથી, તો એનો કોન્ટેક નંબર પણ હું આગળ તમને જણાવીશ. કોન્ટેક નંબર પણ આપણે અંદર આપેલો છે, તો તમે કોન્ટેક કરી અને બુકિંગ કરાવી શકો છો મિત્રો. કારણ કે અમે અત્યારે જો વરસાદની આગાહી 2 દિવસ છે, 2 દિવસ આગાહી ગયા પછી પુષ્કળ પ્રમાણમાં મગફળીનું ઉપાડ થશે, એટલે પુષ્કળ પ્રમાણમાં મગફળી ઉપડશે અને પછી 7-8 દિવસ પછી મગફળી કાઢવાનું પણ ચાલુ થશે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતનું પાનું પણ ખાલી થઈ ગયું છે. તો મિત્રો, આ જ રીતનું પાનું ભરાય પછી ખાલી કરી નાખવાનું અને પછી મગફળી આપણે ઉપર જે ઉપર ટાંકી છે એમાં ભરાય છે એ પણ હું તમને દેખાડીશ મિત્રો. તો આ રીતનું સરસ મજાનું છે થ્રેસર અને આગળનો કોન્ટેક નંબર પણ હું તમને નીચે લખેલો દેખાડું છું. જો મિત્રો, આ ખેડૂત કેટલો મોજમાં આવી ગયો છે, કારણ કે મજૂરની ઝંઝટ છે મિત્રો. મજૂરના લીધે જ ખેડૂત ટેન્શનમાં હોય છે. તો મજૂરની ઝંઝટ છે એટલે ખેડૂત પણ એટલો ફોર્મમાં આવી ગયા છે કે જેથી કરીને આપણને મજૂરની એટલી બધી જરૂર પડતી નથી. કારણ કે અત્યારે જો વરસાદ પણ મગફળી ચાલુ એટલે હમણાં વરસાદ પણ આવી જાય છે, તમારી નજર સામે તમે જોઈ શકશો છાંટા ચાલુ થઈ જાય છે. પણ જો આ થ્રેસર હતું એટલે મગફળી નીકળી ગઈ, બાકી મગફળી નીકળત નહીં. તો મજૂરોના અભાવે મગફળી પલળી જાય મિત્રો. એટલે આ મોટો આપણને ફાયદો આપણી નજર સામે તમને દેખાય છે, આવો ફાયદો થશે મિત્રો. નીચે મિત્રો કોન્ટેક્ટ નંબર પણ તમને દેખાય છે કે 97263 67637. અને ભાવની વાત કરીએ તો મિત્રો, એક કલાકે આના 2000 રૂપિયા પ્રાઇઝ હોય છે, ભાવ હોય છે. પણ મિત્રો ભાવ એટલા હોય છે પણ કારણ કે આના મજૂરની આમાં કોઈ ઝંઝટ રહેતી નહીં અને કલાકે 2 વીઘાની આજુબાજુ મગફળી કાઢે છે મિત્રો.
એ મગફળી કાઢવાના. તો મિત્રો આ જ રીતનું જો પાનું ખાલી થઈ અને પછી ટાંકી પણ એકદમ હેઠી બહી જતી હોય છે મિત્રો. મિત્રો હવે આમાં મેન આપણને ફાયદો થતો હોય છે કે મિત્રો જે ખાસ વરસાદ આવે એવું હોય મિત્રો, ત્યારે મજૂરો આપણને બધાને મગફળી કાઢવી હોય એટલે મજૂર મળતા હોતા નથી મિત્રો. એટલે એના લીધે આપણને આ ફાયદો આપણને સારામાં સારો થતો હોય છે. આપણે તાત્કાલિક 7થી 8 મજૂર કે 10 મજૂર એવા તો આપણને ગમે ત્યાં મળી જાય તો એ તરત આપણે મગફળી કાઢવાનું ચાલુ કરી દેતા હોય છે, જેથી કરીને આપણને સરસ મજાનો ફાયદો થતો હોય છે. તો મિત્રો આવા થ્રેસર જો આપણે આવી જાય તો ખેડૂતને ઘણી મહેનત નીકળી જતી હોય છે, કારણ કે મજૂરો મગફળી કાઢવા માટે આપણે 25 મજૂર જોતા હોય છે, એ મજૂરની જરૂર ઓછી પડતી હોય છે. અને તમે રેસ પણ જોઈ શકો છો, ખાલી 10-11 રેસે ટ્રેક્ટર ચાલે છે, જે ટ્રેક્ટર છે 5210 જોન ડિયર. તો મિત્રો હવે મગફળી તમને દેખાડશે. મિત્રો આ રીતની વરમ પણ અંદર ફિટ કરેલી આવે છે, જે અડધી ટાંકી ભરાય અડધી ટાંકી ભરાય ત્યાં સુધી તો આપણે મગફળી પણ આગી કરવી પડતી નહીં, ઓટોમેટિક વરમના લીધે આગી મગફળી જતી રહેતી હોય છે. બાકી બહુ વધારે ભરાય પછી આપણે કદાચ આગી કરવી પડે, બાકી નકર વરમ જ મગફળીને ધક્કો મારી દેતું હોય છે મિત્રો. મિત્રો એક ટાંકીમાં આમાં મગફળી અમારે છે 35થી 40 મણ પ્રતિ ટાંકીમાં, એક ટાંકીમાં એવી મગફળી અંદર આવે છે જે 35-40 મણ મિત્રો. તમે જોઈ શકો છો કે આ રીતની ટાંકી એ ભરાય છે અને સરસ મજાનું મિત્રો હવે જો તમે જોઈ શકો સાટા પણ ચાલુ થઈ ગયા છે. તો આ થ્રેસર ન હોત તો આપણે આ મગફળી હાથમાં આવત નહીં અને મગફળી બધી પલળી જત. તો આ ખેડૂતને સારામાં સારો ફાયદો થાય છે આ થ્રેસરના લીધે, કારણ કે ઝડપી મજૂર પણ થોડા ઓલે નીકળી જાય અને મજૂર પણ આ રહ્યું કલાકે વાત કરીએ તો કલાકે લગભગ 2 વીઘાની આજુબાજુ કાઢે છે મગફળીનું પડું, 2 વીઘા જેવું એક કલાકે નીકળી જતું હોય છે મિત્રો. એટલે આમ તમે હિસાબ કરો તો મિત્રો આપણને ફાયદો થતો હોય છે, કારણ કે ઓલામાં આપણે 25 મજૂર હોય તો 25 મજૂરની મજૂરી કેવડી લાગે અને થ્રેસરની મજૂરી કેવડી લાગે. અને આમાં તમારે 8થી 10 મજૂરથી જ થ્રેસર ચાલતું હોય છે અને થ્રેસરના ભાવ વધારે આપણે 2000 રૂપિયા કલાકે, પણ મજૂરની મજૂરી નીકળી જાય છે અને મજૂરો મળતા નહીં. મેન પ્રશ્ન તો એ છે, બાકી મજૂરી તો માણસ આપી દે પણ મજૂર મળવા જોઈએ ને, મજૂરો જ મળતા નહીં મગફળી કાઢવાના ટાઈમે. તો મિત્રો આ રીતનો સરસ ફાયદો થાય છે. તો મિત્રો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારે Kishan mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. જે સાચી અને સચોટ માહિતી હોય એ જ આપણે શેર કરતા હોઈએ છીએ. આપણે જ અનુભવ હોય, આપણે જ જે વિડીયો બનાવેલો હોય વધારે અને આપણને જે અનુભવ હોય એ જ વિડીયોમાં આપણે શેર કરતા હોઈએ છીએ.
તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમને જે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને તમે પૂછી શકો છો. જે આપણને પૂરતું નોલેજ હોય એટલે આપણે માહિતી આપતા રહીશું. મિત્રો, આવા જ નવો વિડીયો તમને મગફળી, કપાસ, ઉનાળુ તલ કે ગમે તે ડાયરમના તમામ વિડીયો મળતા રહેશે સ્ટેપ બાય સ્ટેપ. તો મિત્રો, આ એક નવી ટેકનોલોજીવાળું થ્રેસર તો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમારા વિસ્તારમાં આ થ્રેસર છે કે નહીં અને શું ભાવ હાલે છે એ પણ.